નમસ્કાર મિત્રો, GUJRAT POCKET ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે. અમદાવાદમાં રિવરફ્રન્ટ પર પક્ષીઓને ચણ તેમજ પ્રાણીઓને ખોરાક આપવા સામે પ્રતિબંધ મુકાયો. ચોટીલામાં મેગા ડિમોલેશન, ડુંગર તળેટીમાં ચારસોથી વધુ ગેરકાયદે દબાણ પર જેસીબી ફરી વળ્યું. જિલ્લાના ચૌદસો ને અઠ્યોતેર માછીમારોનું વાર્ષિક બે હજાર મેટ્રિક ટનનું મચ્છી ઉત્પાદન, છતાંય સરકારી સહાય મર્યાદિત આપવામાં આવી. પતંગ રશિયાઓ માટે ખુશખુશાલ ખબર સામે આવી. આ ઉત્તરાયણ અને તેના પછીના દિવસે પવન રહેશે અનુકૂળ. અમદાવાદના પતંગબાજો બજારમાં પતંગ રેલીનો દબદબો અને ભાવમાં હવે વીસ ટકાનો વધારો, છતાં પેંચ લડાવવાનો ઉત્સાહ યથાવત. અયોધ્યા રામ મંદિરના નમાઝ પઢવાનો પ્રયાસ કરવામાં આવતા એક યુવતી સહિત ત્રણ લોકોની અટકાયત કરવામાં આવી. અમદાવાદમાં ધાર્મિક વિધિના નામે માતાજીનો ડર બતાવી અને વૃદ્ધાને હિપ્નોટાઇઝ કરી સોનાના ઘરેણા લૂંટનાર ઝડપાયો. અમરેલીથી મોટા સમાચાર, રાજુલાના વિક્ટર ગામની હેલ્થ કચેરીમાં ભીષણ આગ, દવાનો જથ્થો બળીને ખાખ થઈ ગયો. પ્રધાનમંત્રી મોદીના હસ્તે વાયબ્રન્ટ ગુજરાત સમિટ બે હજાર છવ્વીસનો શંખનાદ ફૂંકવામાં આવ્યો. ગુજરાત ગ્લોબલનો ગેટવે મુકાશે ખુલ્લો. ગુજરાતના હાડ થીજવતી ઠંડીનો કાળો કહેર સામે આવ્યો. નલિયામાં પારો ચાર પોઈન્ટ આઠ સેલ્સિયસ સુધી ગગડ્યો. અમદાવાદમાં સિઝનનું સૌથી નીચું તાપમાન નોંધાયું. પચીસ વર્ષ પછી ગુજરાત હાઈકોર્ટે લકવાગ્રસ્ત પતિ વિરુદ્ધ મોટો ચુકાદો જાહેર કર્યો. પત્નીની હત્યાના ગુનામાં આજીવન કેદની સજા. ઉત્તરાયણ પહેલા અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી. વાતાવરણમાં પલટાના સંકેત સામે આવ્યા. પીએસઆઈ એલઆરડીની શારીરિક કસોટી માટે કોલ લેટર ડાઉનલોડ કરવાની તારીખ જાહેર. આજથી કોલ લેટર નીકળશે. એકવીસ જાન્યુઆરીથી પરીક્ષા શરૂ. સોમનાથ હેલીપેડ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વાગત કરવામાં આવ્યું. મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીએ કર્યું સ્વાગત. વાયબ્રન્ટ ગુજરાતમાં થશે સાત લાખ કરોડના પંદરસોથી વધુ એમઓયુ અને થશે. મુકેશ અંબાણી અને કરુણ ગૌતમ અદાણી હાજરી આપશે. ગુજરાત સરકારના નાણામંત્રીના હસ્તે પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત કાલોલ નગરપાલિકાને પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો. ગુજરાતમાં પેટ્રોલ, ડીઝલ, સોનું, ચાંદી અને ગેસના અંદાજિત ભાવ જાણી લઈએ. પેટ્રોલ ચોરાણું રૂપિયા, ડીઝલ નેવું રૂપિયા અને સોનું એક લાખ ચાલીસ હજાર છસો રૂપિયા અને એલપીજી ગેસ રૂપિયા આઠસો સાઠ. જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા અડદ અને તલના બિયારણમાં વેચાણની તારીખ બારથી તારીખ ત્રેવીસ સુધીમાં ઓનલાઈન નોંધણી થશે. સોમનાથમાં પ્રધાનમંત્રી મોદીએ બંને હાથમાં ડમરૂ લઈને વગાડ્યા. એકસો આઠ અશ્વો સાથે ભવ્યાતિ ભવ્ય શૌર્ય યાત્રા યોજાઈ. હજારોની સંખ્યામાં લોકો ઉમટ્યા.
સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ગ્રાહકોને મોટો ઝટકો, એટીએમમાંથી પૈસા ઉપાડવા થયા વધુ મોંઘા, ઇન્ટરચેન્જ ફીમાં હવે વધારો થવાને કારણે થયો મોટો નિર્ણય. ડોનાલ્ડ ટ્રમ્પના એક નિવેદનથી સોનું ભડકે બળ્યું, દસ ગ્રામના રૂપિયા ચોવીસ હજાર છસો મોંઘું થયું અને મકર સંક્રાંતિ પહેલા રેકોર્ડ તેજીથી ગ્રાહકો ચિંતિત થયા. ગુજરાતની રાજનીતિમાં યુવા તીકડીનું નવું સમીકરણ સામે આવ્યું, વરુણ પટેલ, ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવા. મ્યાનમારમાં બંધક બનાવેલા સત્યાવીસ ભારતીયોને સુરક્ષિત ઘર વાપસી કરવામાં આવી. કેન્દ્રીય મંત્રી રામમોહન નાયડુના હસ્તક્ષેપથી સરળ રેસ્ક્યુ કરવામાં આવ્યું. બગદાણાની બબાલ બાદ કોળી સમાજે માયાભાઈ આહિરનો કર્યો બહિષ્કાર, સોમનાથનો વિડીયો બનાવવાનો ભારે પડ્યો. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર છવ્વીસને લઈને મોટા સમાચાર, પ્રધાનમંત્રી મોદીના હસ્તે આવતીકાલે અમદાવાદમાં ઉદ્ઘાટન થશે. મહારાષ્ટ્રમાં રાજકારણમાં મોટો ભૂકંપ, ફડણવીસના અને શિંદેની જેલમાં ધકેલવાનું હતું કાવતરું, પૂર્વ ડીજીપી સંજય પાંડે સામે કેસની ભલામણ. એક્સે પોતાની ભૂલ સ્વીકારી અને કહ્યું કે ભારતીય કાયદા અનુસાર કામ કરીશું, છસોથી વધારે એકાઉન્ટ ડિલીટ કરવામાં આવ્યા. ડિમોલેશન દરમિયાન ચોટીલા ડેપ્યુટી કલેક્ટર અને મંદિરના મહંત વચ્ચે ઘર્ષણ થયું. સોમનાથના દર્શન, ઓમકાર મંત્રનો જાપ અને ભવ્ય ડ્રોન શો, સોમનાથ સ્વાભિમાન પર્વમાં જોડાયા પ્રધાનમંત્રી મોદી. રામ મંદિરની સુરક્ષામાં મોટી ચૂક, મંદિર પરિસરમાં નમાઝ પઢી રહેલો એક કાશ્મીરી શખ્સ ઝડપાયો. મુકેશ અંબાણી ખરીદશે હવે વેનેઝુએલાનું ક્રૂડ ઓઇલ, અમેરિકા સાથેની વાતચીતથી ગુજરાતની રિફાઇનરીને ફાયદો થશે. પંદર જાન્યુઆરીના રોજ શેર બજાર ખુલ્લું રહેશે કે બંધ? હવે એનએસઈની મોટી જાહેરાત બાદ રોકાણકારોમાં ચર્ચા તેજ. પાટીદાર સમાજમાં ખર્ચાળ રીતરિવાજો સામે સામાજિક બંધારણ ઘડવા મથુર સવાણીએ જનમત માંગ્યો. ઈરાનમાં આગામી બોતેર કલાક ભારે, ઠેર ઠેર હિંસા વચ્ચે ટ્રમ્પે કહ્યું કે અમે સ્વતંત્રતા આપવા છીએ તૈયાર. છેલ્લી ઘડીએ આંદોલન મોકૂફ રાખી અને ખેડૂત સંઘે સરકાર ભક્તિ કરી, માંગણી સ્વીકારવાનો દાવો યથાવત. વિશ્વમાં ભારે ઉથલપાથલ વચ્ચે બંગાળની ખાડીમાં દબદબો વધારશે ભારત, ચીન બાંગ્લાદેશ પર રહેશે મોટી નજર. બાંગ્લાદેશની ઘટના પર બધા મૌન છે, હિન્દુઓના ભાગલા વિનાશનું કારણ બનશે, સીએમ યોગીનું મોટું નિવેદન આવ્યું સામે. ટેરિફની ધમકીઓ વચ્ચે ટ્રમ્પના રાઇટ હેન્ડની ભારતમાં એન્ટ્રી, બંને દેશોના સંબંધો અંગે આપ્યું મોટું નિવેદન. ગણતંત્ર દિવસ પહેલા પાકિસ્તાનનું મોટું કાવતરું નિષ્ફળ, બીએસએફે જમ્મુમાં ડ્રોનથી મોકલાયેલા હથિયારો ઝડપ્યા. વાહન ચાલકો સાવધાન રહેજો, વીમા વગરના વાહનો હવે થશે સીધા જપ્ત, ટ્રાફિક નિયમોમાં મોટા ફેરફારની તૈયારીમાં સરકાર.
પાકિસ્તાનમાં હિન્દુ યુવકની હત્યાના વિરોધમાં લોકો રસ્તા પર ઉતર્યા. સિંધ પ્રાંતમાં જય શ્રી રામના નારા ગુંજી ઉઠ્યા. સોમનાથમાં ઐતિહાસિક શૌર્ય યાત્રાની તસવીરો. જય સોમનાથના જય ઘોષ અને એકસો આઠ અશ્વો સાથે ભારતીય સંસ્કૃતિ ઝાંખી જોવા મળી. શૌર્ય યાત્રામાં પ્રધાનમંત્રી મોદીએ વગાડ્યું ડમરું. વડાપ્રધાનની એક ઝલક નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો ગીર સોમનાથના રસ્તાઓ પર ઉમટી પડ્યા. કોંગ્રેસના મનરેગા બચાવો આંદોલનના મંડાણ. ભાજપ સરકાર યોજનાને ગુંગળાવી રહી છે હોવાનો ભરૂચમાં પ્રદેશ પ્રવક્તાઓનો ગંભીર આક્ષેપ. પાકિસ્તાનના લશ્કરે તૈયબના આતંકી સૈફુલ્લાહ કસૂરીનું સ્કૂલમાં ભાષણ, કહ્યું કે પાકિસ્તાનની સેના સાથે અમારા સંબંધો. ઉત્તરાયણ પૂર્વે અમદાવાદમાં પ્રવાસીઓની ભીડ. ફ્લાઇટ ભાડામાં દસથી ત્રીસ હજારનો વધારો કરવામાં આવ્યો. પ્રધાનમંત્રી મોદી બધાને ચોંકાવશે. કેસી ત્યાગી બાદ વધુ એક કેન્દ્રીય મંત્રીએ નીતિશ કુમારને ભારત રત્ન આપવાની કરી માંગ. ડોનાલ્ડ ટ્રમ્પ અને ઈરાનના ઝઘડામાં સોનું ભડકે બળશે. યુદ્ધના ભણકારા વચ્ચે રોકાણકારો માટે મોટી સલાહ. ભાવ એક પોઈન્ટ પંચોતેર લાખે પહોંચી જશે. ખેડૂતોના હિતમાં એક મહત્વપૂર્ણ લેવામાં આવ્યો નિર્ણય. કિસાન ક્રેડિટ કાર્ડ લોન યોજના હેઠળ ખેડૂતોને મળશે ઝીરો ટકા વ્યાજે લોન, પાંચ રૂપિયા લાખ સુધીની લોન. ચોટીલામાં હવે બનશે વિકાસ પથનો રોડ. ચારસો પચાસ દુકાનોના દબાણ હટાવીને તંત્રએ કરોડોની સરકારી જમીન ખુલ્લી કરી. વાહન ચાલકો સાવધાન. ભરૂચ કીમ એક્સપ્રેસ વે ટ્રાયલ ધોરણે શરૂ કરવામાં આવ્યો. પૂરું પૂનું ગામ રસ્તો કાયમી બંધ કરાતા ટ્રાફિક પ્લાનમાં ફેરફાર કરવામાં આવ્યો. ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખાતામાં ક્યારે મળશે રૂપિયા બે હજારનો હપ્તો? માર્ચ અથવા તો એપ્રિલ મહિનામાં આવી શકે છે બાવીસમો હપ્તો. હિંમતનગર નાગરિક સહકારી બેંક ચૂંટણી, ભાજપ વિરુદ્ધ ભાજપનો જંગ. હવે ઈવીએમ હોબાળા અને નિયમોના ભંગ વચ્ચે ભારે મતદાન યોજાયું. દેશના ટોચના ઉદ્યોગપતિઓ રાજકોટ વાયબ્રન્ટ સમિટમાં પહોંચ્યા. મુકેશ અંબાણી, પરિમલ નથવાણી અને અદાણીનું આગમન. રાજકોટમાં મોદીના આગમન પહેલા આમ આદમી પાર્ટીના નેતાઓની ટીંગાટોળી સાથે અટકાયત કરવામાં આવી. કોંગ્રેસના નેતાઓને ઘરમાં નજરકેદ કરવામાં આવ્યા. પુણે હવે ગુંડાઓના શહેર તરીકે ઓળખાય છે. સંજય રાઉતે અજીત પવાર અને એકનાથ શિંદે પર લગાવ્યા ગંભીર આક્ષેપ. ખેરાલુ નાગરિક બેંકની ચૂંટણી પર ફરી ગ્રહણ. હાઈકોર્ટે સ્ટે આપતા બીજી વાર ચૂંટણી મોકૂફ રાખવામાં આવી. અમદાવાદમાં પતંગબાજી મનાવી હવે મોંઘીદાટ થશે. ફ્લાઇટમાં ત્રીસ હજારનો વધારો, બસોમાં પણ હાઉસફુલ. છોટાઉદેપુર જિલ્લામાં પ્રાકૃતિક ખેતીને વેગ આપવા વિસ્તરણ કાર્યકર પ્રવાસ. ઝીરો બજેટ ફાર્મિંગ પર વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું. આપણે આપણા ઇતિહાસનો બદલો લેવો પડશે. એનએસએ અજીત ડોભાલના દેશના દુશ્મનો પર આકરા પ્રહારો. સરકાર લાવી રહી છે વી ટુ વી ટેકનોલોજી. રસ્તા પર વાહનો એકબીજા સાથે વાતચીત કરશે અને જેનાથી અકસ્માતો અટકશે. પ્રાકૃતિક ખેતીમાં બ્રહ્માસ્ત્રનું મહત્વ. કુદરતી જંતુનાશકથી પાક સુરક્ષા અને ખેતી ખેડૂતોની આવકમાં થશે વધારો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.